હેલો ફ્રેન્ડ્સ, તો બધાને જય સ્વામિનારાયણ. તો આજે આપણે બનાવીશું ચણાના લોટના ભરેલા મરચાં. તમને ખાવાની ખૂબ મજા આવે અને શાક પણ ન બનાવો તો પણ ચાલે, એ રીતે આપણે ભરેલા મરચાં બનાવીશું. તો મેં અહીંયા મરચાં લીધા છે. તો તમે જ્યારે ભરીને બનાવો ત્યારે આ રીતના મરચાં લેવાના. તો ઉપરથી આપણે થોડોક ડીટિયાનો ભાગ કાઢી નાખીશું અને આ રીતે આપણે વસમાં એક સ્લીપ કરી દઈશું. તો આમાં રગુ અને બિયાનો ભાગ એકદમ ઓછો છે અને આ એકદમ મોળા મરચાં હોય છે, તો હું તો રેવા દઉં છું. તમારે જો કાઢવા હોય તો કાઢી નાખવાના. તો આ રીતે આ બધા મરચાં આપણે તૈયાર કરી લેશું. તો બધા મરચાં આપણે રેડી કરી લીધા છે. તો અહીંયા મેં એક પેનમાં તેલ મૂક્યું છે. તો હવે આપણે ચણાનો લોટ શેકવાનો છે. તો અહીંયા મેં તેલ થોડુંક વધારે મૂક્યું છે, કેમ કે પછી આપણે મસાલો બનાવીએ ત્યારે તેલ નાખવાની જરૂર ન પડે. તો આ રીતે આપણે ધીમા ગેસે તેને શેકી લેવાનો છે. તો આપણે બહુ નથી શેકવાનો, થોડો એવો છૂટો પડે એ રીતે આપણે શેકી લેવાનો છે. તો આ સરસ એવો ચણાનો લોટ શેકાઈને રેડી થઈ ગયો છે. તો હવે આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. તો હવે આપણે મરચામાં ભરવા માટે મસાલો બનાવી લેશું. તો અહીંયા આપણે અડધી ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન આપણે લાલ મરચું અને 2 ટીસ્પૂન આપણે ધાણા જીરું નાખવાનું છે અને થોડી એવો આપણે ગરમ મસાલો અને 10થી 12 લસણની કળીને આપણે ખાંડીને નાખવાની છે અને ઉપરથી થોડા આપણે લીલા ધાણા એડ કરી દઈશું. તો અહીંયા મેં આદુનો ટુકડો લીધો છે, તેને આપણે આ રીતે ઘસી લેશું. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈ લેશું અને મરચાંને ખાટા મીઠા બનાવવા માટે આપણે અહીંયા ખાંડ અને એક લીંબુનો રસ નાખવાનો છે. તો તમને આજની મારી આ રેસીપી ગમે તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી. અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મસાલો આપણે હવે મરચાંમાં ભરી લેવાનો છે. તો આ રીતે આપણે હળવા હાથેથી મસાલો ભરી લેશું.
આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ, તમને પણ ખાવાની ખૂબ મજા આવશે. તો મેં અહીંયા એક પેનમાં આપણે 2 ચમચી જેવું તેલ નાખી દઈશું. ત્યાર પછી આ રીતે આપણે મરચાં એક એક ગોઠવી દેવાના છે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ છે તે મીડિયમ જ રાખવાની છે. તો આપણું 1થી 1.5 મિનિટ જેવું થઈ ગયું છે, તો મરચાંની સાઈઝ આપણે ચેન્જ કરી લઈશું. તો સરસ એવી ડિઝાઇન પડી ગઈ છે મરચાંને. તો ઉપરથી હવે આપણે 1 મિનિટ જેવું આ રીતે ઢાંકી દેવાનું છે. તો 1 મિનિટ થઈ ગઈ છે, તો ફરી પાછા આપણે શેક કરી લઈએ. બંને બાજુ સરસ એવી ડિઝાઇન આપણી પડી ગઈ છે. તો હવે જે મસાલો વધ્યો હોય તે આપણે નાખી દેવાનો છે. તો હવે આપણે મસાલાને આપણે આ રીતે મિક્સ કરી લેવાનો છે. તો ઉપરથી આપણે થોડા એવા પાણીના આ રીતે ચાટા નાખી અને 1 મિનિટ જેવું હજી થવા દેવાનું છે. તો ફરીથી 1 મિનિટ જેવું થઈ ગયું છે અને સરસ એવા આપણા મરચાં પણ પાણીના ચાટા નાખવાથી સરસ એવા સોફ્ટ બની જાય છે. અને આ રીતે સાટા નાખવાથી આપણો મસાલો પણ દાઝતો નથી. તો આપણા મરચાં બનીને રેડી થઈ ગયા છે. તો ફરીથી થોડી વાર આપણે ઢાંકી દઈશું. તો આપણા મરચાં રેડી છે. તો હવે આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈશું. તો જોતા જ ખાવાનું મન થાય તેવા આપણા ભરેલા ચણાના લોટના મરચાં રેડી છે. તો તમે પણ જરૂરથી એકવાર ટ્રાય કરજો ફ્રેન્ડ, તમને પણ ખાવાની ખૂબ મજા આવશે, શાકની પણ જરૂર નહીં પડે. બાય ફ્રેન્ડ, ચાલો મળીએ એક નવી રેસીપીની સાથે.